સુરતમાં હીરા ઉદ્યોગમાં મંદીની અસર છેલ્લા ઘણા સમયથી જોવા મળી રહી છે અને તેવામાં રત્ન કલાકારોના હિતમાં સુરતની ત્રણ સંસ્થા શ્રમ અને રોજગાર મંત્રીને મળી રજૂઆત કરી હતી, જેમાં રત્ન કલાકારોને સરકાર તરફથી યોજનાનો લાભ મળે તેવી રજૂઆત મંત્રીને કરાઈ હતી. મંત્રી દ્વારા પણ તાત્કાલિક અભ્યાસ કરવા સૂચન કર્યું હતું. હીરા ઉદ્યોગમાં મંદીનું ગ્રહણ જોવા મળ્યું હતું અને જેમાં અનેક રત્ન કલાકારો અટવાઈ ગયા હતા. આર્થિક સંકળામણના કારણે છેલ્લા પાંચ મહિનામાં અનેક રત્ન કલાકારોએ આપઘાત પણ કરી લીધા હતા. ખાસ દિવાળીના એક મહિના પહેલાથી જ હીરા ઉદ્યોગની હાલત ખૂબ જ કફોડી બની હતી. જોકે છેલ્લા થોડા દિવસથી તેમાં થોડાક અંશે સુધારો પણ થયો છે, પરંતુ રત્ન કલાકારોને પરંતુ જે કામ મળી રહેતું હતું તે અત્યારે મળી પણ નથી રહેતું અને તેના કારણે આર્થિક સંકળામણનો પણ તેઓને સામનો કરવો પડી રહ્યો છે. અને ખાસ તેના નિરાકરણ માટે રાજ્ય સરકાર દ્વારા ભૂતકાળમાં જે રીતે રત્ન કલાકારોને રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી હતી તેવી જ રીતે જાહેરાત કરવામાં આવે તેવી માંગણી સાથે રૂબરૂ મળી અને શ્રમ રોજગાર મંત્રી બળવંતસિંહ રાજપૂતને ડાયમંડ વર્કર યુનિયન અને જેજીઈપીસી અને તેમજ ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટના દ્વારા માંગ કરવામાં આવી છે.
મારું નામ હરિ મહારાજ છે. અત્યારે જે રત્ન કલાકારોની જે પરિસ્થિતિ એ બારામાં મારે અત્યારે જે પહેલાં જે કલાકો અમારે ભરાવતા હતા એ અત્યારે કલાકો નથી. જે પહેલાં અગિયાર અગિયાર કલાક કામ કરાવતા હતા એ અત્યારે છ સાત કલાક કામ કરાવે છે. શનિ રવિ રજા આવે છે. એટલે અત્યારે રત્ન કલાકારોની હાલત બહુ જ ખરાબ છે. તો આપણે સરકાર પાસે એક માંગણી છે કે જે રત્ન કલાકારો માટે રાહત પેકેજ કંઈ જાહેર કરે અથવા આવાસ યોજના કોઈ પણ જાહેર કરે કે જે દર મહિને બસો રૂપિયા કારીગરોના કપાય છે તે પણ બંધ થાય. આવી ઘણી માંગણીઓ છે. અને જે રત્ન કલાકારોની પરિસ્થિતિ આવક નથી અને પ્લસ જાવક વધી ગઈ છે. છોકરાઓને ભણાવવાનો ખર્ચો, મકાનના ભાડા, આવા બધા ઘણા ખર્ચાઓ લાગે છે. તે કારીગરોની હાલત અત્યારે બહુ જ ખરાબ છે.
મારું નામ છે Bhavesh Tak, diamond worker union vice president.
રોજગાર મંત્રીને રજૂઆત કરી છે, કયા મુદ્દાઓ હતા અને કઈ રીતે રજૂઆત કરી?
છેલ્લા ઘણા સમયથી હીરા ઉદ્યોગની અંદર ચાલી રહેલ ભયંકર મંદીના કારણે અસંખ્ય રત્ન કલાકારો બેરોજગાર બન્યા. તે બાબતે વારંવાર અમે ગુજરાત સરકારને રજૂઆત કરી હતી. ગઈકાલે ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન શ્રી દિનેશભાઈ નાવડિયાના અધ્યક્ષસ્થાને અને Gems and Jewellery Export Promotion Council regional chairman Shri Vijaybhai બાંગુકિયાના સમર્થનથી ગઈકાલે અમે શ્રમ અને રોજગાર મંત્રી, ગુજરાત રાજ્યના શ્રમ અને રોજગાર મંત્રી શ્રી બળવંતસિંહજી રાજપૂતને મળ્યા હતા. અમારા જે મુદ્દાઓ છે એ મુદ્દાઓને લઈને અમે માંગણીઓ કરી હતી કે રત્ન કલાકારો પાસેથી લેવામાં આવતો વ્યવસાય વેરો, જે રત્ન કલાકારો ગુજરાતની અંદર પચીસ લાખ જેટલા રત્ન કલાકારો કામ કરે છે, બેરોજગારને આર્થિક પરિસ્થિતિથી સંકળાયેલા છે, એમના માટે આર્થિક પેકેજ જાહેર કરવામાં આવે. છેલ્લા પાંચ જ મહિનાની અંદર આડત્રીસ રત્ન કલાકારોએ સુસાઇડ કર્યા છે માત્ર સુરતની અંદર, તો એ પરિવારોને આર્થિક મદદ કરવામાં આવે, રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સ્થાપના કરવામાં આવે. એ બાબતના મુદ્દાઓ લઈ આજે અમે ગઈકાલે અમે શ્રમ અને રોજગાર મંત્રીને મળ્યા હતા અને સુરતની અંદર આ પ્રથમ વખત ત્રણેય સંસ્થાઓએ રત્ન કલાકારો માટે રજૂઆત કરી છે સરકાર સમક્ષ. તો આના માટે કાંઈ ને કાંઈ નિર્ણય સરકાર લેશે, અમને અમે અમે અપેક્ષા છે અને અમને વિશ્વાસ છે કે આના માટે આવનારા દિવસોની અંદર ગુજરાત સરકાર રત્ન કલાકારોનું દરકાર લેશે.
મંત્રી દ્વારા કઈ રીતની પ્રતિસાદ આપવામાં આવ્યો?
મંત્રી દ્વારા અમે ત્યાં ઊભા હતા તે મંત્રી દ્વારા જ એમને ત્યાંના અધિકારીઓ જે છે એમને ડાયરેક્શન આપવામાં આવ્યું હતું કે આનો અભ્યાસ કરો અને રત્ન કલાકારોના પરિવારને, રત્ન કલાકારોને આપણે કઈ રીતે મદદ સરકાર કરી શકે એના માટેના ડાયરેક્શનો પણ અમારી રૂબરૂમાં આપવામાં આવ્યા હતા.